નમસ્કાર પ્રિય મિત્રો, સપનાઓને સાકાર કરવાથી પહેલા તે સપનાઓને સંપૂર્ણ વિશ્વાસ અને ધ્યાન સાથે જોવું જરૂરી છે. રાધે રાધે. ફરીથી એકવાર આપ સૌનું દિલથી સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણી રાશિમાં. આજે આપણે વાત કરશું વૃષભ રાશિના જાતકો વિશે. 31 જુલાઈ ગુરુવારનો દિવસ વૃષભ રાશિવાળાઓ માટે કેવો રહેશે? આગામી સમયમાં કયા નિર્ણયો વિચાર વિમર્શ કરીને લેવા જોઈએ? કઈ શુભ માહિતીઓ તમારી રાહ જોઈ રહી છે? ચાલો જાણીએ વિગતે. આજના વિડીયોમાં તમે જાણવા મળશે વૃષભ રાશિના જાતકોનું કુટુંબ જીવન કેવું રહેશે, તેમનું કારોબાર અને નોકરીમાં શું ઉતારચઢાવ આવી શકે છે, પ્રેમ સંબંધોની પરિસ્થિતિ કેવા પ્રકારની રહેશે અને સાથે સાથે આજના સ્વાસ્થ્યના સંકેતો વિશે પણ ચર્ચા થશે. જો તમે પણ વૃષભ રાશિના છો તો આ વિડિયો અંત સુધી જરૂરથી જોવો. આજે ગુરુવાર છે, ભગવાન વિષ્ણુજીને સમર્પિત દિવસ. કોમેન્ટ બોક્સમાં લખો જય વિષ્ણુમાન. ભગવાન વિષ્ણુ આપની તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે તેવી પ્રાર્થના. વિડિયોને લાઇક કરો. જો તમે ચેનલ પર પ્રથમવાર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર સેટ કરો, જેથી અમારા દરેક નવા વિડિયોના નોટિફિકેશન તમને સમયસર મળી રહે. હવે કરીએ વાત આજના પંચાંગની. તારીખ 31 જુલાઈ 2025, ગુરુવાર. તિથિ દ્વિતીયા સપ્તમી. નક્ષત્ર ચિત્રા નક્ષત્ર. પક્ષ શુક્લ પક્ષ, ચંદ્રમા ચર રાશિમાં. સૂર્યોદય સવારે 5:41 વાગ્યે. સૂર્યાસ્ત સાંજે 7:13 વાગ્યે. આજનું શુભ મુહૂર્ત બપોરે 12:01થી 12:54 સુધી રહેશે. જો તમે કોઈ શુભ કાર્ય કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય અનુકૂળ રહેશે. અશુભ સમય સાંજે 5:23થી 6:24 સુધી. આ દરમિયાન કોઈ મોટું કે નવું કાર્ય ટાળવું, વિઘ્ન આવી શકે છે. લકી નંબર 2. શુભ. હવે આગળ વધીએ આજના રાશિફળ તરફ. આજનો દિવસ ઘટનાઓ અને અનુભવોથી ભરેલો રહેશે. કેટલીક જૂની અને અપસાંગત પરેશાનીઓ ફરીથી સામે આવી શકે છે, જેઓથી તમે અત્યાર સુધી દૂર રહ્યા હતા. આ પડકારોનો સામનો કરવા માટે ધૈર્ય અને સંતુલન જરૂરી રહેશે. તમારું અંતર્મન કાંઈક વિના શંકા કરતું હોઈ શકે. એવી સ્થિતિમાં તમારા વિશ્વાસ અને સમર્પણને કમજોર ન થવા દો. તમારું પ્રમાણિક સ્વભાવ અને શાંત વર્તન તમને નવા અવસરો આપી શકે છે.
અને દિવસનો અંત સકારાત્મક પરિણામો સાથે થઈ શકે છે. તમારા આસપાસ કેટલીક જટિલ સ્થિતિઓ કે બંધન ઊભા થઈ શકે છે, જેથી તમે લોકોની વચ્ચે હોવા છતાં એકલાપણું અનુભવી શકો છો. આજે તમારે તમારા સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું પડશે. જો કોઈ કાર્ય કે વાત તમને પસંદ નથી, તો સ્પષ્ટ રીતે ના કહેવાનું શીખો. ગ્રહોની સ્થિતિ આજે તમારા જીવનમાં નવી ઊર્જા અને તાજગીને લઈને આવી રહી છે. આક્રોશ અને આવેગ પર કાબૂ રાખશો તો જ સફળતા અને શાંતિનો અનુભવ થઈ શકે છે. જો તમે ભાવનાઓ દબાવી રાખશો તો એ માનસિક અસ્વસ્થતાનું રૂપ લઈ શકે છે. ધ્યાન રાખો, એક મિનિટનો ગુસ્સો તમારી ખુશીના 60 સેકન્ડ લૂંટી શકે છે. શારીરિક સ્વાસ્થ્યમાં પણ ઉતારચઢાવ જોવા મળી શકે. કોઈ જૂની તકલીફ ફરીથી તકલીફ આપી શકે છે. ઘરેથી નીકળતા પહેલા માતાપિતાનો આશીર્વાદ જરૂર લો. નવી જગ્યાએ જતી વખતે જાતને થોડું શાંત અને સંયમિત રાખો. જીવનશૈલીમાં સુધારો આવશે, પણ કોઈ પાસેથી ઋણ લેવાનું ટાળો, નહીં તો ભવિષ્યમાં મુશ્કેલી થઈ શકે. રાજકીય બાબતોમાં પણ વિચારપૂર્વક પગલાં લો. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નવા આવકના સ્ત્રોત મળી શકે છે અને જો કોઈ રોકાયેલું ધન છે તો તે પણ પાછું મળી શકે છે. આજનો દિવસ સાવચેતીની માંગ કરે છે. કોઈ પણ વ્યક્તિ પર આંખ મૂકીને વિશ્વાસ ન કરો, કારણ કે છેતરપિંડી થવાની સંભાવના છે. ભાગીદારીમાં કોઈ પણ કામ શરૂ કરતા પહેલા સારી રીતે વિચારવું જરૂરી છે. તમને કોઈ અનુભવી વ્યક્તિનું માર્ગદર્શન મળી શકે છે, જેના કારણે કોઈ જૂનું અટકેલું કામ પૂરું થઈ શકે છે અને તમને માનસિક શાંતિનો અનુભવ થશે. પરિવાર સાથેનો સમય ઘણી સમસ્યાઓના ઉકેલ લાવી શકે છે. બાળકો સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે, જેનાથી તમારું મન ખુશ રહેશે. આજનો દિવસ આત્મમંથન, આત્મસન્માન અને ઊંડા વિચાર સાથે જોડાયેલો રહેશે. વડીલોની સલાહ અને સમર્થન તમારા મહત્વપૂર્ણ નિર્ણયોમાં મદદરૂપ થશે. બાળકોના વિચાર સમજીને તેમની દ્રષ્ટિએ વસ્તુઓને જોવું ખૂબ જરૂરી રહેશે. ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. આર્થિક મામલાઓમાં ઉતાવળ ન કરો. વિચાર વિમર્શ કર્યા પછી જ કોઈ નિર્ણય લો. વ્યાપારમાં છુપાયેલા તત્વો કે નવા અવસરો બહાર આવી શકે છે, તેથી સતર્ક રહો. પરિવારજનના કારણે કોઈ વાત ગુપ્ત રાખવી પડી શકે છે. ટકરાવની શક્યતાઓ ઓછી છે, પણ સાચી વાત કહેવી અને પારદર્શિતા જાળવવી ખૂબ જરૂરી છે.
આજે તમને કોઈ નવી જાણકારી કે વિશેષ કૌશલ્ય શીખવાની તક મળી શકે છે, જે ભવિષ્યમાં લાભદાયક સાબિત થશે. પ્રગતિ માટે ધીરજ અને મહેનત બંને જરૂરી છે. તમારું ધ્યાન કેન્દ્રિત રાખો અને ધ્યાનપૂર્વક કામ કરો. અધૂરા કામો પૂરા થઈ શકે છે, જે સફળતાની દિશામાં એક મોટું પગથિયું સાબિત થશે. સહકર્મીઓનું સહકાર મળવાથી કામ સરળ બનશે. કોઈપણ પ્રકારના જોખમથી દૂર રહો અને દરેક નિર્ણય સમજદારીથી લો. જો કોઈ મુશ્કેલ પરિસ્થિતિ આવે તો ગુસ્સામાં પ્રતિક્રિયા આપવાથી બચો અને આત્મવિશ્વાસ જાળવો. કોઈ વરિષ્ઠનો પરામર્શ તમારા હિતમાં રહેશે. યાત્રા સંબંધિત કામોમાં ફાયદાની શક્યતાઓ ઓછી છે, તેથી શક્ય હોય તો યાત્રા થોડા સમય માટે મુલતવી રાખો. હવે વાત કરીએ તમારા પ્રેમજીવનની. સાથીઓ, આજે તમારા વૈવાહિક જીવનમાં સુમેળ રહેશે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમથી પોઝિટિવ એનર્જી ફેલાશે. હાલમાં જો તમે સતર્ક ન રહો તો કોઈ ત્રીજો વ્યક્તિ તમારા સંબંધમાં હસ્તક્ષેપ કરી શકે છે, જેના કારણે ગેરસમજ ઊભી થઈ શકે છે. તમારા જીવનસાથીની લાગણીઓને સમજવાની અને તેમનો વિશ્વાસ જીતવાની જરૂર છે. બીજાની વાતો કરતાં તમારી લાગણીઓ પર વધુ ધ્યાન આપો. જો તમારે કોઈ વ્યવસાયિક તણાવ હોય તો તમારા જીવનસાથી સાથે તેની ચર્ચા કરો. આજે તમને કોઈ ખાસ અવસર કે સરપ્રાઇઝ મળી શકે છે, જે તમારું આખું દિવસ વિશેષ બનાવી શકે છે. સંગીત, સંવાદ, નૃત્ય કે ફોટોગ્રાફી જેવા સર્જનાત્મક માધ્યમોથી તમે તમારા પ્રિયજનને પ્રભાવિત કરી શકો છો. નાના ભાઈ બહેનો કે પાડોશીઓ સાથે સમય વિતાવવો પણ લાભદાયક રહેશે. તમને તમારા જીવનસાથી સાથે ઊંડો લાગણીસભર જોડાણ અનુભવાશે. રંગ ગુલાબી. પ્રેમ સંબંધમાં સ્થિરતા જાળવવા માટે તમારું દિલ ખોલીને વાત કરો. ગુસ્સા ટાળો અને યોજના પ્રમાણે આગળ વધો. યાદ રાખો, સંબંધ દિલથી હોય તો જ સારો, માત્ર શબ્દોથી નહીં. રોષ શબ્દોમાં હોવો જોઈએ, મનમાં નહીં, અને તમે આ વાત સારી રીતે સમજો છો. હવે વાત કરીએ તમારા કરિયર વિશે. મિત્રો, અંગત જીવનને તમારી નોકરી કે વ્યવસાય પર હાવી ન થવા દો. આ સમય દેખાવનો નહીં પણ પોતાની પ્રતિભાને સાબિત કરવાનો છે. વ્યાપાર સાથીના ઘરના મામલાઓ તમને થોડીક અસ્વસ્થતા આપી શકે છે. આજના તમારા નક્ષત્રો નવા અને રસપ્રદ અવસરો લઈને આવી શકે છે.
તમે તમારી સિદ્ધિઓનો આનંદ માણશો અને આધુનિક ટેકનોલોજીની મદદથી તમારી કલ્પનાને આકાર આપી શકશો. અતિરિક્ત આવકના અવસરો પણ મળી શકે છે, પણ યાદ રાખો, સફળતા માત્ર તમારા પરિશ્રમ પર જ આધાર રાખે છે. શ્રમને જ પ્રાથમિકતા આપો. કારકિર્દીમાં પરિવર્તનના સંકેત છે. જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા હો, તો આજે અંતિમ નિર્ણય લેવાઈ શકે છે. તમે લાંબા સમયથી જે ટ્રેનિંગ સેન્ટર શરૂ કરવાનું વિચારી રહ્યા હતા, તેનો પહેલો પગથિયો આજે મુકાઈ શકે છે. થોડું જોખમ જરૂર છે, પણ ભવિષ્ય માટે લાભદાયક રહેશે. નાણાકીય નિર્ણયો લેવામાં ઉતાવળ ન કરો. વ્યાપારમાં સારા ઓર્ડરો મળી શકે છે, જેને પૂરા કરવા માટે ફંડની જરૂર પડશે. આવામાં લોન લેવી પડી શકે છે. પ્રોપર્ટી સંબંધિત વ્યવસાયમાં સકારાત્મક પરિણામોની શક્યતા છે. ઓફિસમાં સહકર્મીઓ સાથે સુમેળ જાળવવો આજે ખૂબ જ અગત્યનો મુદ્દો બનશે. હવે જોઈએ આજે તમારી તંદુરસ્તીની સ્થિતિ કેવી રહેશે. આજના દિવસમાં થાક કે ઢીલાશીનો અનુભવ થઈ શકે છે. તમારું દૈનિક જીવન ગોઠવાયેલું રહે એ માટે પોઝિટિવ એનર્જી જરૂરી છે. લાગણીઓમાં વારંવાર ઉતારચઢાવથી બચવાનો પ્રયત્ન કરો. આજના દિવસે તમારા ખોરાક પર ખાસ ધ્યાન આપો. હલકું, સંતુલિત અને પૌષ્ટિક આહાર તમારા માટે લાભદાયક રહેશે. વધુ કામ ટાળો અને પૂરતી ઊંઘ લો. તણાવથી બચવા માટે યોગ, ધ્યાન અને હલકી કસરત શ્રેષ્ઠ રહેશે. આજનો વિશેષ ઉપાય: આજે તમારા ઈષ્ટદેવને સફેદ ફૂલ ચઢાવો. આ તમારા માટે શુભ સાબિત થશે. હંમેશા પોઝિટિવ વિચારો સાથે આગળ વધો. તમારું આજનું દિન શુભ રહે. રાધે રાધે. અને પિંક.